નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ટ્રેનના ડ્રાઈવર અને સહેલાનીઓ વચ્ચે લોહિયાળ મારામારી. ગાંધીનગરના સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનમાં ટ્રેનમાં બેસવાના મુદ્દે ઝઘડો થયો. બંને પક્ષે સામસામે ગુનો નોંધાયો. ગાંધીનગરના સેક્ટર અઠ્યાવીસ ગાર્ડનમાં ટ્રેનમાં બેસવાના મુદ્દે ધક્કામુક્કી પછી મામલો બિચકતા ટ્રેનના ડ્રાઈવરે જુહાપુરાના બે સહેલાનીઓ ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવતા સેક્ટર એકવીસ પોલીસે સ્થળ ઉપર દોડી જઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જો કે એક ઈજાગ્રસ્તને ગાંધીનગર સિવિલથી અસારવાની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. મહેસાણાના ગોકુળનગરમાં આવેલા મકાનના ઉપરના રૂમમાં આગ લાગી, ફાયર વિભાગે કાબૂ મેળવ્યો. મહેસાણામાં દૂધસાગર ડેરી પાછળ આવેલ ગોકુળનગર સોસાયટીમાં આવેલા મકાનમાં રૂમમાં એકાએક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા, જેના કારણે ઘરમાં ઉપરના માળે લાગેલ આગથી કેટલોક સામાન બળીને ખાખ થઈ ગયો હતો. મહેસાણા પાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ટીમો રાત્રે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ચડાસના પાટિયા પાસેથી નંબર વગરની કારમાંથી નવસો બોટલ દારૂ ઝડપાયો. રાજસ્થાનથી દારૂ ભરીને ખેપ મારતા ખેપિયાઓ દ્વારા અમદાવાદ તરફ દારૂ લઈ જવા માટે નવો રૂટ પસંદ કરવામાં આવ્યો છે. વિજાપુરથી માનસા રોડ ઉપર હવે દારૂ ભરેલી ગાડીઓ કાઢવામાં આવી રહી છે, ત્યારે એલસીબીની ટીમે દારૂ ભરેલી કારની બાતમી મળતા માનસાના ચડાસના પાટિયા પાસેથી ઝડપી લીધી હતી. કારમાંથી પોલીસે નવસો બોટલ દારૂ બિયરનો જથ્થો ઝડપ્યો હતો, જ્યારે કાર સહિત દસ પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. રાધનપુરના સાથલી ગામે ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ તબીબ ઝડપાયો. રાધનપુરના સાથલી ગામે એક મકાન ભાડે રાખી કોઈપણ જાતની ડોક્ટર ડિગ્રી મેળવ્યા સિવાય અને લાયસન્સ ધરાવતા નહીં હોવા છતાં ડોક્ટર તરીકેનું રૂપ ધારણ કરી અને બીમાર લોકોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો નકલી ડોક્ટર પાટણ એસઓજી પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.